Jay Shri Ram. અમદાવાદથી આપણે અયોધ્યા તરફ જઈ રહ્યા છીએ અને ફ્લાઇટમાં છીએ. 25,000 ફૂટની ઊંચાઈ પર છીએ અને
આજની હું આપની ફ્લાઇટની કેપ્ટન દિવ્યા સંઘવી આપનું અયોધ્યા ફ્લાઇટમાં હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી રામ.
હવે આપણે જે વર્ષોથી રાહ જોતા હતા જેની, એનો આજે દિવસ આવી ગયો છે અને અમારા ઘરમાં હું સૌથી પહેલી વ્યક્તિ છું જે અયોધ્યાની ધરતી પર અમે વંદન કરવા આવી રહ્યા છે, તો ખૂબ જ સરસ લાગે છે.
આ અયોધ્યા એરપોર્ટ પરના દ્રશ્યો છે જે આપ તમે જોઈ રહ્યા છો. અયોધ્યા એરપોર્ટ પર આપણે છીએ. શું કહેશો બેન, અયોધ્યા પહોંચી ગયા છો?
જય શ્રી રામ.
जय जय श्री राम। हम सूरतवासी बहुत दिनों से इस तारीख का इंतजार कर रहे थे।
સમગ્ર વિશ્વ છે તે રામમય બન્યું છે. પૂરા વિશ્વના ખૂણે ખૂણેથી લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે. પ્રભુ રામના શરણમાં જે દર્શન માટે લોકો તલપાપડ બન્યા છે. ત્યારે હાલ હું અમદાવાદથી આપણે અયોધ્યા તરફ જઈ રહ્યા છીએ અને ફ્લાઇટમાં છીએ. 25,000 ફૂટની ઊંચાઈ પર છીએ અને રામ ભક્તો છે તે મોટી સંખ્યામાં આપણી સાથે છે. સૌ કોઈ અયોધ્યામાં પોતાનું ભક્તિ છે તે લઈને જઈ રહ્યા છે. પોતાની જે આસ્થા છે તે વર્ષોથી જે લોકો તલપાપડ હતા, જે દિવસની રાહ જોઈને બેઠા હતા, તે દિવસ આખરે આવી ગયો છે. ત્યારે આવો આપણે ફ્લાઇટ વચ્ચેથી લોકો સાથે વાત કરીએ, રામ ભક્તો છે તેની સાથે વાત કરીએ, કેટલો તેમનામાં જે આનંદ છે તે છલકાઈ રહ્યો છે, કેટલી હર્ષની લાગણી છે તે જાણીએ વાત ગુજરાતી પર.
કૃપયા ધ્યાન દે, પ્લીઝ આપની સીટ પે બેઠ જાઈએ. દરેક યાત્રીઓને બેસી જવા વિનંતી પ્લીઝ. જેટલું જલ્દી આપણે પહોંચવું હશે એટલું જલ્દી આપણે સેટલ થઈ જવું પડશે. આજની હું આપની ફ્લાઇટની કેપ્ટન દિવ્યા સંઘવી આપનું અયોધ્યા ફ્લાઇટમાં હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી રામ. જય શ્રી રામ. આપણે આજે આટલો સરસ આપણને લાવો મળ્યો છે અયોધ્યા જવાનો અને આઈ એમ શ્યોર કે આપણે બધા જ પહેલી વાર દર્શન કરવા જઈએ છીએ. આજની સરકાર અને આટલા વર્ષોની આપણી તપસ્યા, રાહ જોયું આપણે જેટલી, એ દરમિયાન ફાઇનલી આપણને આ સફળતા મળી છે. તો દરેક ભારતવાસીઓને આપણે અયોધ્યા આવવાનું આમંત્રણ આપે અને સ્પેશિયલી ઇન્ડિગો તરફથી હું દરેક યાત્રીઓને, ભારતના 140 કરોડ યાત્રીઓને આમંત્રણ આપું છું અને આજની ઇન્ડિગોની ફ્લાઇટમાં આપનું સ્વાગત કરું છું. દરેક વ્યક્તિઓને હર્ષ ઉલ્લાસ સાથે આપણે આ ફ્લાઇટો કરવાની છે. અત્યારે થોડું વાતાવરણ ત્યાં આગળ ફોગ છે. હું તમને અપડેટ કરીશ જ્યારે આપણે અયોધ્યાની ક્લોઝ પહોંચશું ત્યારે. અને once again welcome aboard and enjoy the flight. Jai Shri Ram. Jai Shri Ram. Enjoy the flight.
તો મિત્રો, આપણે અયોધ્યા પહોંચી ગયા છે. ફ્લાઇટ છે તે હાલ ફ્લાઇટનું લેન્ડિંગ થયું છે. અયોધ્યા એરપોર્ટ પર આપણે છીએ અને લોકોમાં ચહેરા ઉપર જે છે ખુશી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં જે રામ ભક્તો છે તે હાલ અયોધ્યા પહોંચ્યા છે અને તેમના ચહેરા ઉપર જે સ્મિત છે તે છલકાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે અયોધ્યા પહોંચ્યા છે. શું કહેશો મેડમ, મોટી સંખ્યામાં ચહેરા ઉપર લોકોના સ્મિત જોવા મળી રહ્યું છે?
ખૂબ જ આનંદ થાય છે જોઈને અને સરસ બધાને ભગવાન પ્રભુ શ્રી રામના દર્શન થાય છે અને અમે પણ એમાં ઇન્ડિગો એરલાઇન્સ એમાં સહભાગી બને છે, એનો અમને ખૂબ જ આનંદ છે. Thank you so much.
Madam, તમે આ જે સદભાગ્ય તમને મળ્યું છે અયોધ્યાની ફ્લાઇટમાં તમે જે, તો કેવી અનુભૂતિ થાય છે તમને?
જી. ખૂબ ખૂબ જ સારું. તો હવે આપણે જે વર્ષોથી રાહ જોતા હતા જેની, એનો આજે દિવસ આવી ગયો છે અને અમારા ઘરમાં હું સૌથી પહેલી વ્યક્તિ છું જે અયોધ્યાની ધરતી પર અમે વંદન કરવા આવી રહ્યા છે, તો ખૂબ જ સરસ લાગે છે.
મેડમ, તમે ક્યારેય વિચારેલું હતું કે આટલા સારા દિવસો પણ ભગવાન બતાવશે?
ભગવાન છે એની શ્રદ્ધા છે એટલે આપણને કોઈક ને કોઈક દિવસ સારો આવશે જ એવી આપણને શ્રદ્ધા હતી.
એક મહિલા તરીકે શું કહેશો, હાલ અયોધ્યામાં આપણે છીએ ત્યારે?
દરેક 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 મહિલાઓને, દરેક ભારતવાસીઓને, 140 કરોડ પબ્લિકને મારા તરફથી, ઇન્ડિગો એરલાઇન્સ તરફથી, બધા વતી ખૂબ ખૂબ અભિનંદન અને બધાને દર્શન કરવા આવવાની મારી વિનંતી.
શું કહેશો કે મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે, એમનું શું અહીંયા પહોંચીને એમની ચહેરા ઉપર કેવી અનુભૂતિ તમને જોવા મળતી હોય છે?
એ લોકો અતિ જેમ કે ભગવાનના શરણે આવી ગયા હોય એવું એમને અનુભવ થાય છે અને બધા જ પેસેન્જરો અમે જોઈએ છીએ કે ખૂબ જ ખૂબ જ ઉત્સાહમાં છે.
તો હતા કેપ્ટન જે રીતે વાત કરી કે દરેક લોકોના ચહેરા ઉપર છે તે સ્મિત જોવા મળી રહ્યું છે ને મોટી સંખ્યામાં જે ભાવિકો છે તે અયોધ્યા તરફ જઈ રહ્યા છે ને જય શ્રી રામના નારા છે તે લાગી રહ્યા છે. આ અયોધ્યા એરપોર્ટ પરના દ્રશ્યો છે જે આપ તમે જોઈ રહ્યા છો. અયોધ્યા એરપોર્ટ પર આપણે છીએ. શું કહેશો બેન, અયોધ્યા પહોંચી ગયા છો?
जय श्री राम, जय श्री राम, रामलला हम आ गए ये बोलेंगे। और पूरे भारतवर्ष के लिए इससे बड़ा गौरव और इससे बड़ा शुभ दिन हो ही नहीं सकता है।
કેટલી ખુશી કેટલી છે?
अरे इसकी खुशी जो है समा नहीं रही है, इतनी खुशी है।
તમે જોઈ રહ્યા છો જે રીતે કે ચહેરા ઉપર ખુશી છે તે જોવા મળી રહી છે. ભાવિકો છે તે અયોધ્યા પહોંચ્યા છે, જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. કાકા, શું કહેશો, અયોધ્યા પહોંચ્યા છો?
बहुत आनंद आ रहा है, बहुत आनंद आ रहा है। राम दरबार में आ गए, अब तो आनंद आएगा ही।
राम भद्राचार्य महाराज की जय हो।
કેટલા દિવસની રાહ જોઈને બેઠા હતા અયોધ્યા પહોંચવાની?
ये 500 साल बाद में।
તમે જોઈ રહ્યા છો કે માતાઓ હોય, બહેનો હોય, સૌ કોઈના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. તમામ લોકો છે તે અયોધ્યા પહોંચ્યા છે ને તેમના ચહેરા પર સ્મિત છે તે જોવા મળી રહ્યું છે. શું કહેશો, અયોધ્યા પહોંચ્યા છો?
बहुत अच्छा लगा, बहुत अयोध्या के अच्छा लगा।
કેટલા દિવસથી આ દિવસની રાહ જોઈને બેઠા હતા?
500 बरस।
જોઈ રહ્યા છો, તેમની પાસે શબ્દો નથી પરંતુ તેમના ચહેરા ઉપર જોવા મળે છે. આપણી સાથે બીજા પણ ભાવિકો છે, બીજા પણ રામ ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. લોકો છે તેની સાથે આપણે વાત કરીશું. શું કહેશો કાકા, અયોધ્યા પહોંચ્યા છો?
जय जय श्री राम। हम सूरतवासी बहुत दिनों से इस तारीख का इंतजार कर रहे थे। आदरणीय परम पूज्य राम भद्राचार्य जी ने हमारे को आज से 3 माह पूर्व सूरत नगरी में खड़े होके यहाँ तक कहा था कि मैं आपसे यज्ञ के लिए।
સર, આપણે જોઈ રહ્યા છીએ કે જે સિક્યુરિટીને ધ્યાનમાં રાખીને આપણે દૂર જઈને વાત કરીશું. જય જય શ્રી રામ.
जय।
શું કહેશો, અયોધ્યા પહોંચ્યા છો?
बहुत अच्छा लग रहा है यहाँ पे आने से।
कितने दिनों से राह देख रहे थे आप?
3 महीने से।
क्या कहेंगे आप?
ऐसा अद्भुत मौका मिलना प्रभु की बहुत बड़ी कृपा है और ऐसा मौका मानव जीवन में मिलना एक अद्भुत बात है। हर जीव खुश है और अद्भुत खुशहाल है।
कितनी पीढ़ियां निकल गई, कितनी पीढ़ियां निकल गई ये देखने के लिए कि रामलला की प्राण प्रतिष्ठा हुई।
ઘણા લોકો કહે છે કે સપના જેવું લાગી રહ્યું છે, તમને એવું લાગે છે?
हाँ, ये सब अद्भुत अद्भुत, सपना जैसा ही लगता है, सपना जैसा ही।
एकदम अद्भुत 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 अद्भुत, एकदम सपना जो लगे।
શું કહેશો કાકા તમે?
बहुत अच्छा लग रहा है, बहुत राममय, पूरा हिंदुस्तान राममय हो रहा है। कण कण में राम दिख रहा है, हर हिंदुस्तानी को कण कण में राम दिख रहा है। पूरा सनातन की तरफ हिंदुस्तान जा रहा है। सनातन धर्म का ये प्रतिष्ठा जो हो रही है, बढ़ रही है, इसीलिए हमें बहुत गर्व की बात है कि हम सब हिंदू हैं और ये हमारा हिंदुस्तान सनातन धर्म की तरफ बढ़ के जा रहा है और आगे सनातन धर्म की स्थापना होगी, हिंदुस्तान में राम राज्य स्थापना होगी। ये हम इसी आशा के साथ राम भद्राचार्य जी की इसी अनुष्ठान में, इसी संकल्प के साथ में आए हैं। हमें सभी मनोकामना पूर्ण होगी हमारी, इसी संकल्प के साथ इस अयोध्या धाम, इस राम नगरी में हम पधारे हैं।
શું કહેશો કાકા, તમે શું કહેશો?
हम लोगों का बहुत सौभाग्य है यहाँ आना पड़ा। मेरा वियतनाम का प्रोग्राम था, मैंने कैंसिल करके फिर मैं यहाँ आया हूँ।
તમે જોઈ રહ્યા છો દરેક લોકો છે તેમના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે અને જય શ્રી નામનો નાદ છે તે લાગી રહ્યો છે. જય જય શ્રી રામ. શું કહેશો, એરપોર્ટ પર પહોંચ્યા છો, અયોધ્યાની ભૂમિ ઉપર પગ દીધો છે, કેટલું વાઇબ્રેશન આવે છે?
અયોધ્યાની પાવન ભૂમિ પર પગ મૂકીને મારા આત્માને સંતોષ અનુભવું છું. મારા પુણ્યના પ્રતાપે આજે હું આવી ગયો છું.
કેટલો સંઘર્ષ રહ્યો છે, ત્યારબાદ આપણે આજે સુખના દિવસો કહી શકાય, સૌભાગ્ય કહેવાય તે આપણે જોઈ રહ્યા છીએ.
આજે વર્ષો પછી આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો આજ ખૂબ આનંદ અનુભવું છું અને હું મારા જાતને ધન્ય અનુભવું છું.
તમે જોઈ રહ્યા છો દરેક ભક્તો છે તેમના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. અયોધ્યાની ભૂમિ પર પગ દીધો છે. હાલ આપણે અયોધ્યા એરપોર્ટ પર છીએ. કેટલાક
Jay Shri Ram.